એકવીસ વર્ષથી બગસરા શહેરમાં વિવિધ વિકાસોની પ્રવૃત્તિઓ કરી રહેલ છે. ત્યારે બગસરા શહેર અને ગ્રામીણ વિસ્તારોમાં ચુમ્મોતેર મહિલા મંડળો દ્વારા અગિયારસોથી વધુ અને એટલે કે બહેનો સાથે દસ જેટલા મહિલા સેવા પ્રકલ્પો ચાલે છે, જેમાં મહિલાઓમાં આર્થિક, સામાજિક અને શૈક્ષણિક ક્ષેત્રે સંવાદિતા અને સંવર્ધન ઊભી થાય તે માટે દિશામાં પ્રયાસો કરી કુટુંબ સંસ્થા મજબૂત અને સરસ અરસપરસમાં સમજણ વિકસે, આર્થિક રીતે સદ્ધર બને, વહીવટી કુશળતા વધે, પ્રાકૃતિક સાથે સંવાદ અને બંધાય તેવા જ સમાજ સાથે મહિલા મંડળોને સરસ રીતે ચાલી રહ્યા છે. તેમાં દર વર્ષે શ્રેષ્ઠ કામગીરી કરી રહેલા બહેનો ચંપાબેન ગોધિયા, જ્યોતિબેન નારી રત્ન એવોર્ડ એનાયત કરવામાં આવશે, જે અંતર્ગત આઠ માર્ચે આંતરરાષ્ટ્રીય મહિલા દિન નિમિત્તે બગસરા શહેરમાં પટેલવાડી ખાતે વિશિષ્ટ પ્રતિભા જ્યોતિ નારી રત્ન એવોર્ડ સાથે તેમને સન્માનિત કરવામાં આવશે. અને ગીતાબેન હિંમતભાઈ દુધાળા લુધિયા, નયનાબેન જેકીભાઈ મેવાડાને પણ સન્માનિત કરવામાં આવ્યા. બગસરા બ્રહ્મકુમારી ઈશ્વરીય વિશ્વવિદ્યાલયના રસીલા દીદી સહિત સંસ્થા દ્વારા મહિલા સશક્તિકરણની પ્રવૃત્તિમાં જે ભાઈઓ અને સહયોગ આપ્યો હતો એવા આઠ ભાઈઓને સન્માનિત કરવામાં આવ્યા. કાર્યક્રમમાં માર્ગદર્શન આપવા ગીતા દીદી બ્રહ્મકુમારી સેન્ટરમાં અમરેલી, કાલિંદીબેન પરીખ અમરેલી, પ્રવીણભાઈ વાઘાણી ભાવનગર, મંદાકિનીબેન પુરોહિત બાબરાપુર, બગસરા નગરપાલિકાના પ્રમુખ જ્યોત્સનાબેન ribda ના વરદ હસ્તે સૌને સન્માનિત કરવામાં આવ્યા હતા. કાર્યક્રમમાં બહોળી સંખ્યામાં મહિલાઓ ઉપસ્થિત રહેલ અને હોવાનું દેવચંદભાઈ સાવલિયા વિશ્વ વાત્સલ્ય અને માનવ સેવા ટ્રસ્ટ બગસરા પરિવાર દ્વારા જણાવ્યું છે.
હું વિશ્વ વાત્સલ્ય માનવ સેવા ટ્રસ્ટ બગસરામાં બે હજાર છથી કાર્યરત છું અને અમારે આંતરરાષ્ટ્રીય દિવસ અંતર્ગત આજનો કાર્યક્રમ એવો કે અમારે જે દર વર્ષે અમે ત્રણ બહેનોને એવોર્ડ આપીએ, નારી રત્ન એવોર્ડ આપીએ. એમાં જેમ કે અમારી જે બહેનો હોય આખા વર્ષ દરમિયાન જે સ્વરોજગારી કરતી હોય અને સ્વરોજગારી કરતી બહેનોને આગળ બિરદાવવાનું કામ અમારી સંસ્થા મોટે ભાગે કરી રહી છે, જેથી એ બહેનોને ખ્યાલ આવે કે કે સંસ્થા શું છે, જે એમાંથી તાલીમ લે, મંડળો થકી તાલીમ લે, પછી એમાં પગભર થાય અને એ બેન બહાર આવે, બહાર આવીને પોતાનો ધંધો કરે અને ધંધામાં એ દર મહિને બે હજારથી લઈને વીસ હજાર સુધી માસિક વેતન મેળવે અને પોતાનો પગભર થાય અને એના ઘર પરિવાર સમાજમાં એને ખૂબ સન્માન મળ્યું છે. એવી અમે એકવીસ બહેનોને આજ સુધી નારી રત્ન એવોર્ડથી સન્માન કર આપી દીધું છે. અને એમાંથી જે બહેનો અમારી સો જેટલી બહેનો અત્યારે પોતે પગભર થાય અને અલગ અલગ જે અમારે એક્ઝિબિશન હોય, નાબાર્ડના કોઈ મેળા લાગતા હોય, જ્યાં એ બહેનો જાય અને પોતાનું એ પોતાનું પ્રભુત્વ દેખાડે અને ત્યાં એ વેચાણ કરી અને પોતાની સંસ્થાનું નામ રોશન કરે, પોતાના ગામનું રોશન કરે અને મહિલા મંડળનું પણ એ રોશન કરતે. એટલું એ પોતે બહાર નીકળીને બેંકો સાથે વાત કરતી થઈ, બહેનો સાથે વાત કરતી, કોઈ બહારના સાહેબો આવે તો એ મિટિંગમાં પોતે બોલતી થઈ, એવા પોતે અમારા બહેનો સક્ષમ થઈ અને અત્યારે આજે સ્ટેજ ઉપર આવીને પણ એ બોલતા થયા. એનું અમે આજે અમને બહુ ખૂબ ખૂબ ગૌરવ થાય છે. એના થકી અમે આજે આંતરરાષ્ટ્રીય વુમન ડેની ઉજવણી કરી અને બહેનોની બિરદાવી રહ્યા છીએ.
રાવલિયા જયશ્રી દેવચંદભાઈ, વિશ્વ વાત્સલ્ય માનવ સેવા ટ્રસ્ટમાં ટ્રસ્ટી છું. વિશ્વ વાત્સલ્ય માનવ સેવા ટ્રસ્ટ એ છેલ્લા બાવીસ વર્ષથી બહેનો, બાળકો અને ખેડૂતો સાથે કામ કરે છે. બહેનોની નાની મોટી બાર પ્રકારની પ્રવૃત્તિ કરે છે, જેમાં આપણું આરોગ્ય આપણા હાથમાં, સ્વરોજગાર તાલીમ, સાસુ વંદના પ્રોગ્રામ, માવતરના ઘેર કાર્યક્રમ, કિચન ગાર્ડન, વૃક્ષારોપણ, પ્રાકૃતિક ખેતી, આવી નાની મોટી સ્વરોજગાર તો ખાસ, અને આવી રીતે નાની મોટી પ્રવૃત્તિઓ અમે કરી રહ્યા છીએ, જેમાં બહેનોનો ઉત્સાહ ખૂબ જોવા મળે છે. આજે મહિલા સશક્તિકરણ દિવસે બહોળી સંખ્યામાં બહેનો ભેગી થઈ અમને એમને ખૂબ જાણવા શીખવા મળે અને સાથે સાથે ગામડામાં પણ આપણા મહિલા મંડળનો એક સંગઠન બને એવું કાર્ય થઈ રહ્યું છે. ખાસ તો કરીને મારે એ કહેવું છે કે જે ઝૂંપડપટ્ટીની બેન છે એ સ્લમ વિસ્તારમાં નવ મંડળ ચાલે છે આપણા, એ મહિલા મંડળની બહેનો આજે બચત કરતી થઈ, નાનો મોટો ધંધો કરતી થઈ, એમનો સંસ્થાને ખૂબ ખૂબ આનંદ છે અને આ બધા કાર્યમાં દેવચંદભાઈનો ખૂબ મોટો ફાળો છે. બસ.
છાયો આવે છે.